સામાન્ય રીતે શિયાળામાં શાકભાજીના ભાવ ઓછા રહેતા હોય છે, પરંતુ આ વર્ષે શિયાળો પૂર્ણ થયા પહેલા જ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. ઉનાળાની શરૂઆત પહેલા જ શાકભાજીના ભાવમાં વધારો થયો છે અને વેપારીઓનું કહેવું છે કે ઉનાળો શરૂ થશે ત્યારબાદ શાકભાજીના ભાવ ડબલ થવાની શક્યતા છે. અમદાવાદમાં હાલ લીંબુના ભાવ 150 રૂપિયા કિલો સુધી પહોંચી ગયા છે અને સૌથી મોંઘા લસણનો ભાવ 400થી 500 રૂપિયા કિલો સુધી પહોંચ્યો છે.
પહેલાં જે માવઠું વરસાદનું પડ્યું હતું ને, એના કારણે માલ છે ને બહુ ઓછો થઈ ગયો છે. આની અંદર બધું ખરાબ થઈ જાય, જીવાતો આવી ગઈ છે, એના કારણે માલ ઓછો થઈ ગયો છે, એટલે ભાવ વધારો આવી ગયો છે. અત્યારે ગરમી પડશે તો હજુ ડબલ થઈ જશે ભાવ.
લસણના ભાવ ઘટ્યા છે. 50 રૂપિયા કિલોના ડિફરન્સ પડ્યા છે. 400 સે 500 રૂપિયા કિલો વિકાતા હતા લસણ, અત્યારે 300 સે 450 રૂપિયા કિલો વિકાઈ રહ્યા છે.